તો રોહન ગુપ્તાએ પહેલા ઉમેદવારી પરત ખેંચી, હવે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને કહ્યું કે મારા કેટલાક સિનિયર નેતાઓ મને અપશબ્દો કહી રહ્યા છે. ત્યારે કોંગ્રેસે પણ જે પ્રેસ કોન્ફરન્સ કરી એમણે કહ્યું કે અમે માત્ર ટિકિટ માટે જાહેરાત કરી હતી. હેમાંગ રાવલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હેમાંગભાઈ નમસ્કાર છે, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. હેમાંગભાઈ, તમે કહી રહ્યા છો કે રોહન ગુપ્તા પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા હતા, કેટલાક પુરાવા પણ અમને મળ્યા હતા, ભાજપના સંપર્કમાં હતા, તો પછી એમના નામની જાહેરાત કેમ કરવામાં આવી અમદાવાદ પૂર્વ માટે?
જો, સૌપ્રથમ તો કોંગ્રેસની કેટલીક સ્ટ્રેટર્જી હતી, એના સ્ટ્રેટર્જીના ભાગરૂપે માત્ર એમના નામની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ ટિકિટ અને મેન્ડેટ એ બંને બહુ અલગ વસ્તુ છે. ભારતીય જનતા પાર્ટીમાંથી પણ ઘણા ઉમેદવારની જાહેરાતો કરવામાં આવેલી છે અને નામ બદલવામાં પણ આવે છે અને ભવિષ્યમાં પણ બદલાશે. અમારે ત્યાં બહુ જ હંડ્રેડ પર્સન્ટ એ મોવડી મંડળે એઆઈસીસી દ્વારા નક્કી કરેલું હતું કે રોહન ગુપ્તાની ટિકિટ જે છે એ ટિકિટ બદલવાની છે અને એમની જગ્યાએ નવા ઉમેદવાર રાખવાના છે. એમને આ વાતની ભનક આવી જવાથી આ પ્રમાણે એમને પહેલાં સોશિયલ મીડિયામાં રાજીનામું આપવાની અથવા તો પહેલાં તો ટિકિટ છોડવાની વાત કરી અને ત્યારબાદ અત્યારે રાજીનામું આપવાની વાત કરી રહ્યા છે. પ્રીતિ, મારે સંદેશ ન્યૂઝના માધ્યમથી કહેવું છે કે આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ આનંદ અને ઉત્સવ મનાવી રહ્યા છે. કોંગ્રેસની અંદર તો કાર્યકર્તાઓ ફટાકડા ફોડે એવી પરિસ્થિતિ છે, કારણ કે રોહન ગુપ્તા જે છે એ કોંગ્રેસની જવાબદારી હતા અને કોંગ્રેસ જે છે
આ હાઈકમાન્ડની સ્ટ્રેટેજી હતી કે એમનું નામ જાહેર કરીએ એટલે એમને ખુલ્લા પાડી દઈએ, આ સ્ટ્રેટેજી કોંગ્રેસની હતી?
ના હું આપને ના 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 હું આપને ફરીથી કહું, કોંગ્રેસની અલગ અલગ પ્રકારની સ્ટ્રેટર્જી હોય છે ટિકિટ આપવાની બાબતની અંદર. ટિકિટ આપવાનું નામ જાહેર કર્યા બાદ જેમ ભારતીય જનતા પાર્ટી પણ ઘણા ઉમેદવારને બદલે છે, એમ કોંગ્રેસે એમને બદલવાનું નક્કી કરી દીધું હતું અને એ કોંગ્રેસની સ્ટ્રેટર્જી હતી.
કેમ નામ કેમ બદલવાનું નક્કી કર્યું હતું, એની પાછળ કારણ શું હતું?
એ સ્ટ્રેટર્જી એમને ખ્યાલ આવી જતા એમણે સૌપ્રથમ તો પોતે ઉમેદવારી કારણ કે કારણ બિલકુલ કારણ કે અમે રોહન ગુપ્તાને વાર, હું તમને કહું પ્રીતિ, હવે એના માટે તમારે સિલસિલાબંધ વાતો સાંભળવી પડશે.
કારણ શું હતું નામ બદલવાનું? જી.
સૌપ્રથમ તો જ્યારે અહેમદભાઈ પટેલ અહીંયા ધારાસભ્ય, જ્યારે અહેમદભાઈ પટેલની સંસદની ચૂંટણી હતી ત્યારે ધારાસભ્યોને કર્ણાટક લઈ જવાના હતા. એ બાબતે સૌથી પહેલાં રોહન ગુપ્તા ઉપર ન્યૂઝપેપરના માધ્યમથી આરોપ લાગ્યો હતો કે એ કર્ણાટકા જવાની વાત હતી, એ ફ્લાઇટની ટિકિટ લીક કરી દેવામાં આવી હતી, એમાં રોહન ગુપ્તાનું નામ હતું. ત્યારબાદ આગળ જતા તમે જુઓ કે ત્યારબાદ વારંવાર એમના વિરુદ્ધમાં આવા આક્ષેપો થતા હતા. ગુજરાતની અંદર ગુજરાતના ખ્યાતનામ પત્રકારો હરિભાઈ દેસાઈ હોય કે ભારતના ખ્યાતનામ પત્રકારો અશોકભાઈ વાનખડે હોય કે મહેશ લાંગા હોય, વારંવાર રોહન ગુપ્તાની ભારતીય જનતા પાર્ટી સાથેના સંબંધો જે છે એ ઉજાગર કરતા હતા.
હમ
અને ખાસ કરીને રાહુલ ગાંધી સામે જેમણે કેસ કર્યો હતો એવા અજય પટેલ, એડીસી બેંકવાળા, એ અજય પટેલના ફેમિલી મેમ્બર અને રોહન ગુપ્તાના ફેમિલી મેમ્બર સાથે એમની ભાગીદારી હતી.
હમ હમ
એ ભાગીદારીની વાતો પણ જ્યારે બજારમાં આવી હતી ત્યારે આ બધી બાબતોની ફરિયાદો કોંગ્રેસ પાર્ટીને મળી હતી.
જી
માનનીય અહેમદભાઈ પટેલના સુપુત્રી અને એમના પુત્રએ પણ આર્થિક બાબતો ઉપર રોહન ગુપ્તા ઉપર બહુ જ મોટા આરોપો.
હેમાંગભાઈ, હેમાંગભાઈ તમે જોડાયેલા રહેશો, કારણ કે તમે અલગ અલગ કારણો જણાવી રહ્યા છો. અત્યારે અમારે બ્રેક લેવો પડશે. હેમાંગભાઈ જોડાયેલા જ રહેશો.